હે ભાઈ, તારે બે હૃદય છે? હાડો આ પેલી વાર માણસ જોઈએ એટલે બે હૃદય વાળો માણસ. બોલ ફટાફટ તું છે ને આદુ એલચી લસણ વાળી ચા પાઈ દે. તાલિયાને ઢેગલા કરી દીધા ને મશીન પાવી ગયો ભાઈ. વાહ ગોવિંદભાઈ વાહ, હાડો નાનું છે પણ નાગનું બસું છો. ખાલી તમારા ભાઈને હાલત જો. ઓહો, આ મહી વાળા જોઈ લે. અનોડીનો ફોન આવ્યો. વાહ વાહ વાહ, લાય લાય લાય, મોડી ગોતો આવી ગોતો. હે
હે બોલા તો ખાવા પણ મૂંગામાં મૂંગા હોય હો, કોઈ નો ખાધા હોય એવા.
એટલે સ્પેશિયલ ડ્રાય ફ્રૂટ, અને તમે ખાલી ડ્રાય ફ્રૂટ કેટલું નાખ્યું ને જો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જ હશે? પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી ને આજ તમારા ભાઈને સડવાનું છે ધીંગાણે. ધીંગાણે એટલે કે બાંધવાની વાડીએ જવાનું છે, તાલિયા છે ને એને સાફ કરવા જવાનું છે. કા રામીમાં સાફ કરી નાખવા ને રામીમાં કેદી ના કઈ તું જાતો હતો. આજ રવિવાર છે એટલે આજના પીખડા ખેડી નાખીએ.
જય દ્વારકાધીશ, જય માં મોગલ, રાધે રાધે. બધાને જાજા જય શ્રી કૃષ્ણ. નાની રેસીપી બનાવવાની છે અમારે.
રામીમાં એલા કંઈક ને કંઈક રેસીપી જ બનાવતા હોય હો ભાઈ.
સદાય
पप्पा अच्छा पैसा देखो,
ઓ હલો,
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બધાને જાજા જય શ્રી કૃષ્ણ. હવાર હવારમાં ઓ એકદમ ફાઇન.
કેમ છે? મજામાં ને? કંઈક ને કંઈક કામ કરતી જોયો.
કામ તો કરતા જ હોય ને, કામનું ઘર.
તાલી તો તાલિયા હારવા
હાલો, હું મારી ના જ નથી. ચાલો
ये देखो डम्बल ही डम्बल,
પૈસા હી પૈસા હે અપને પાસ.
देखो मेरे पास ही पैसा।
વાહ,
હાલો તો મને છે ને ઓલા કપડાં કાઢી દે તો ભાઈ ત્યાં છે ને કપડાં આપણે ચેન્જ કરવા પડશે. એ પેલા એક કામ કર ફટાફટ, તું છે ને આદુ એલચી લસણ વાળી ચા પાઈ દે, છોકરા આવે ચા પી અને પછી નીકળીએ. એ પેલા હું છે ને કપડાં મારા ચેન્જ કરી લઉં. આમ જો એકની એરે કેટલા જણા આવી ગયા, એક બે ત્રણ ને ચાર ને પાંચમો.
આગળ ભૂકો કરી નાખશે તો અહીંયા તમારે.
આમ આદુ એલચી લસણ વાળી ચા આગળ પછી નક્કી અમે એવું કર્યું કે તાલિયાનો ભૂકો કરી નાખવો આજ. અને આ આ છે ને આ એમ કે કે આને બે હૃદય છે. હાચી વાત છે લા?
હા.
હે હાસુ બોલો એલા કે ખોટું બોલો?
હા.
હે ભાઈ, તારે બે હૃદય છે?
હા.
બે હૃદય?
હા.
હાડો આ પેલી વાર માણસ જોઈએ એટલે બે હૃદય વાળો માણસ. બોલ હાસુ બોલે કે મજાક કરે?
સાચું બોલ.
ખરેખર ખા તારી માના હમ.
રામા.
હે
રામા.
એ પણ
હાસી
હાચી.
એને ખબર જ તમે આ બિચારા લોહી હું પી જાવ
ડોક્ટર કરાવી રિપોર્ટ કરાવ્યા.
બે હૃદય વાળો માણસ. હે ખોટું બોલો કે હાસુ બોલો? હાસુ કોની? હે હે
આને કોઈ કે કહેવાનું નથી. એલા આને કહો નહીં કે
એ અમદાવાદ રિપોર્ટ કરાવે, ખોટું થોડુંક હોય.
વાહ ભાઈ વાહ, આપણે માણાને એક હૃદય, આ માણા પહેલી વાર જિંદગીમાં જોયું બે હૃદય વાળો માણા.
તારું મારું એક ફોટકી જાય, તારું લઈ જાય હો.
આને કઈ ઘટે? એક બંધ થઈ જાય તો એક તો હાલે કે આપણે બે બે. આ બધી જોતો કુદરતની કળા. હાલો તો હવે નીકળશું કે હવે વાડીએ પહોંચી ગયા ભાઈ ને આ બધી તાલિયાને છે ને ભૂકા બોલાવી દેવાનું છે ને મશીન છે આપણા ગોવિંદભાઈ. ગોવિંદભાઈ મજામાં? નવરો જ હતો આજકાલ, લાઇટનો પાવર પણ છે નહીં. આમ પણ પાવર છે, ફૂલ આવી ગયો, કઈ વાંધો નહીં. છોકરાઓ તમે છે ને તાલિયાને ગોવિંદભાઈ કીધું ને જીમ રાખી ગયો, ઘીહરાને વાંસ આવવા જોઈએ રેડી. ને હું છે ને ઘડીક કાપતો જાઉં એટલે ફટાફટ આડી કલાકની અંદર છે ને બધી ભૂકો કરી નાખવાનો છે.
Our hearts beat to the city streets. We began to feel the fire.
We rise like
તાલિયાને ઢેગલા કરી દીધા ને મશીન પાવી ગયો ભાઈ. વાહ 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 ગોવિંદભાઈ, મિની ટ્રેક્ટર પાડો હોય યાર તો આવો જોઈએ યાર, હાસો હગો પાડો હોય કહેવાય હે ગોવિંદભાઈ. ગમે ત્યાં જરૂર પડે ઘાલ તો ભાઈ ઘડીક આવી જાય તો. હવે જોઈ લઈએ આજે મિની ઓલાને કેવી તાકાત છે આની કે નહીં ગોવિંદભાઈ. હાલો તો હવે છે ને તમે ઓલી સાઈડ જાઓ બાળકો, અમે હું ને નયનભાઈ રહી. હાલો ઉપાલ ને હું હાલ તો ભાઈ માતાજીનું નામ લઈને સ્લેપ માર. હાલો ભૂક્કા બોલાવી દીધા હો ભાઈ તાલિયાનું શું હે. વાહ ગોવિંદભાઈ વાહ, હાડો નાનું છે પણ નાગનું બસું છો. ખાલી તમારા ભાઈને હાલત જો. ઓહો આ મહી વાળા જોઈ લે. એ આજ ભાઈનો કાયદેસરનો ખેડૂ કાંઈ ઘટે નહીં હો ભાઈ. હાલ્યું આ હારું, મને તો આમ લાગતું હતું કે આ દબ્બા છે ને આમ છે ને, પણ ભાઈ આની બ્લેટું છે. આ હા તાકાત વાળી કેટલી ચાર બ્લેડ છે કા ગોવિંદભાઈ? કારણ કે માર્કેટમાં છે ને બધા મેરા ત્રણ બ્લેડ હોય. આ છે ને કટિંગ છે ને મિત્રો, એનું મહત્વ છે. આ કટિંગ જો તમે બતાવું તમને, એકદમ બારીક કર્યું છે ને આવી રીતના આમાં આખામાં કટિંગ થઈ જાય ને એટલે ખડ પચાઈ થાય નહીં અને બીજું કંઈ આપણે ઉપાધિને પાણીનો ભેંસ એટલું પકડી રાખે. એટલે હવે છે ને આપણે ઇન ફ્યુચર છે ને તાલિયા કટિંગ જ કરી નાખવાનું. માણસો જો તમે મારા છે એક કોઈને અઢાર પ્લસ નથી કે થઈ ગયા અઢાર વર્ષ ઉપર, આ એકના થઈ ગયા. એટલે તમે કેવો શું માંગો અઢાર વર્ષ એટલે તમે કેવો શું માંગો? ઘેર એમ કેવો માંગો કે અમારે લગ્ન કરો એવું એવું કેવો માંગો તમે? હે જોઈ લે બે હૃદય વાળો છો.
ફોન આવ્યો ભાઈ.
હલો સાનોડીનો ફોન આવ્યો. હાલો તો ભાઈ શું કે ભાઈ ઘેર જઈને ઘેર જઈને ચા પાણી પીએ. હાલો જાય સીધા હવે. વાહ વાહ વાહ, લાય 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 મોડી ગોતો આવી ગોતો હે, કઈ કઈ ઘટે નહીં લે.
વાહેથી કામ બાકી રહ્યું ને.
હાલ તો એક કામ કર, મસ્ત ચા પીવી ને ભાઈ હવે. હાલો તો એક આદુ એલસી લસણ વાળી ચા મંગાવો, રેડી? અને ચા નો પીતા હોય એને માટે સોડા મંગાવો. હાલો ઉનાળો આવી ગયો. હાલો આને સા પી રહ્યો આને, કારણ કે આના આના છે ને બે હૃદય છે, કામ કરીને ભૂકા કાઢી નાખ્યું એનું. હું તો છે ને ફેમિલી અત્યારે લગી મજાક જ માનતો હતો ખરેખર યાર, બે હૃદય વાળો થોડોક માણા હોય, પણ મને તો હવે ટ્રસ્ટ આવ્યો એનો, એના રિપોર્ટોને કે હા યાર ખરેખર બે હૃદય વાળો માણસ છે. આ જિંદગીમાં પહેલી વાર આ બે હૃદય વાળો માણસ જોયો. આ છોકરા તમને છે ને ખાલી દેખાવમાં જ એવા લાગે નાના, કામ કરે ભૂકા કાઢી નાખે, તાલિયા ને પીછડા ખોલી નાખે, પીછડા ઉડાડી નાખે, કટકા કટકા કરી નાખે. હે
કામ કરવા ગયા હતા ને બહુ ભૂખ લાગી હતી, ભાત બનાવી નાખ્યું, ખાઈ લો. હાલ હાથું બોલું ને જો.
હાસુ બોલે, મારી ફેવરેટ વસ્તુ.
હા જો છે ને.
હા ભાઈ તીખું ભાત બનાવ્યું છે ભારતીય, અને એમાં પછી જો આ નાખ્યું હોય ને આનો સ્વાદ જ અલગ હોય કોથમીરનો. મારે છે ને કોથમીરમાં ભેગી ન નાખે, ભેગી થોડી ઘણી હોય, બાકી છે ને એક્સ્ટ્રા કોથમીર હોય ને એ અલગ કોથમીર ખાવાની મજા છે ને એ અલગ જ હોય ને. છોકરાઓની છે ને કેરની ફરમાઈશ છે, પપ્પા એ કે આ છે ને રવિવાર છે તો તમે છે ને કે બરફનો ગોલો ખવડાવી જોઈએ કે તો મજા આવી જાય કે. કઈ વાંધો નહીં, મેં કીધું હાલો આ થોડો ઘણો છે ને હળવો હળવો નાસ્તો કરી લઈએ, ખાવાનું તો ન કહેવાય, નાસ્તો કરી લઈએ ને પછી બરફનો ગોલો મંગાવીએ. શું કહે તું બેન? હા એના તો મોઢામાં પાણી આવી જાય કઈ એના. હાલો તો ગોલા ખાવા જ કે હવે?
હા ગોલા તો ખાવા પણ મૂંગામાં મૂંગા હોય હો, કોઈ નો ખાધા હોય એવા.
પેલા અહીંયા હા પેલા જો એને છે ને પરભરું પૂર્ણ મળે કે અત્યારે કોઈ નો ખાધે ને એટલા મોંઘા ગોલા લેતા હોય.
હા
કઈ વાંધો ને, હાલો લેતા આવીએ.
સૌથી મોંઘા મોંઘો બરફ ખાવો તો ને, જો આ છે ને સ્પેશિયલ ડ્રાય ફ્રૂટ, અને તમે ખાલી ડ્રાય ફ્રૂટ કેટલું નાખ્યું ને જો તમે.
આવી જાય.
રેડી? હવે ખુશ ને?
હો.
રામીમાં એ પણ જમાવટ બોલાવી દીધી હો, કાંઈ ઘટે નહીં. એ આ સોરના પેટની કામ કરે તું?
શેરી કામ શેરી.
બધીને ઓલા શેરી ઉપાડી ગયું બોલે આમાં દીકરી બે. આ વસ્તુ વ્યાજબી નથી તમારે, તમારામાં ખાઓ ભાઈ યાર.
હું ખાઈ જાઉં.
શેરિયામાંથી ઉપાડી ગઈ માલ માલ બધી હતું માનત ખાવી ખાઓ. હવે એ પાછો માલ હું નો રાખો, હાલો ખાઈ લો. બરફ બરફ ખાઈને બપોરે ભાઈ એસીમાં હોઈ ગયા હતા. હા હા, અટાણે ઉઠ્યા કેટલા વાગ્યા ખબર? ચાર વાગે ઉઠ્યા કમ્પ્લીટલી. હે
હું ચાર વાગે હો ઉઠા કે તડકાનું બાઈને થોડું કામ કરવા જવાય, તો તડકો લાગે.
ને એમાં પણ તારી વાત એકદમ સાચી વાત છે એમ. હાલ તો હું જાઉં, મારા મિત્રની વાડનું ખર્ચ છે તો હું જતા આવું, તો મારા રોટલા ના ઘટતા.
હા, સહી. નો.
રેડી? તો હાલો મિત્રો, હવે ટૂંકમાં મારે મારા મિત્રની વાડનું ખર્ચ છે તો ત્યાં જવાનું છે. આવું તારે? ક્યાં ક્યાં આવું? લાડવા ખાવા? હવે નથી આવું લાડવા ખાવા. હાલો તો હું જાઉં લાડવા ખાવા હો. હા, tata, bye bye, see you. ઢંગ તો બધી છે ને. અને ભાઈ હું તમને કહેતા ભૂલી ગયો, કારણ કે મકાઈ છે ને આપણે ઓલરેડી બધી દેવાઈ ગઈ છે, તો હવે કોઈ ફોન ન કરતા, કારણ કે મકાઈ છે ને આપણે એક હારે આખું ખેતર ખાલી થઈ જાય એટલે એક જ પાલટીને આપણે આખી મકાઈ આપી દીધી છે. તો અત્યારે મકાઈ વઢાય છે ને કાલે મકાઈ આખી ભરાઈ જાય, એટલે મકાઈ બાબત કોઈ ફોન ન કરતા ને. અત્યારે હું જાઉં છું ખરસ ખાવા, મતલબ કે એક જગ્યાએ વાયરનું. તો આ બ્લોગને આપણે એન્ડ કરી દઈએ, મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય બાય.